તમારું નામ?
મારું નામ શાંતિલાલ.
ક્યાંથી આવવાનું?
ગામ બાંસવાડા.
હા, શું માનતા હતી તમારે?
માનતા દારૂ બહુ પીતો હતો.
કોણ દારૂ પીતું હતું?
હું પીતો હતો.
તમે પોતે જાતે?
મેં ખુદે જ.
બરાબર. કેટલા સમયથી દારૂ પીતા હતા?
દારૂ બહુ સમય થઈ ગયો હતો પીતો હતો.
તો બી નાનપણથી જ?
હા.
રવડી રવડીને થઈ ગયા માન.
બરોબર. પછી?
પછી બહુ બળવા ભૂવા કરે ના છૂટ્યો.
હા.
પછી મેં માતાજીની માનતા રાખી.
કયા માતાજીની માનતા રાખી?
હા.
કયા માતાજીની?
આપણે ખોખાર માની.
બારેજા ધામ.
બારીદા.
માનતા રાખ્યા પછી શું થયું?
બારી જતા અહીંયા માનતા રાખ્યા પછી મને શાંતિ પડી ગઈ.
બરાબર. અત્યારે દારૂ વારૂ બંધ થઈ ગયો?
ના, કોઈ જ નહીં. બંધ થઈ ગયું.
એટલે આ તમે માનતા પૂરી કરવા માટે આવ્યા?
માનતા પૂરી કરવા હા.
બરાબર.
બોલો, મારું નામ ભરતભાઈ રાવળ. હું ગામ ખોરસથી આવું છું. મારી માનતા હતી કે મારા મમ્મીના ઝાડા બહુ થઈ ગયા હતા, તો એવા ઝાડા થઈ ગયા હતા, તબિયત બહુ ખરાબ હતી. અમે ગાંધીનગર સિવિલમાં દાખલ કર્યા હતા. તે દાખલ થયા પછી ત્યાં દવા ટ્રીટમેન્ટ કરી, પણ રાત્રે એમનું બીપી બહુ ઘટી ગયું અને સુગર પણ બહુ ઘટી ગયું હતું, બહુ જ મતલબ. તો એમને લખવો થઈ જાય ને એવું પોઝિશન થઈ ગઈ હતી અને લખવો થઈ જ જાય ગણતી હતી. પણ મેં રાત્રે 11:30 વાગે મારા મમ્મીની તબિયત બહુ ખરાબ હતી, તો લખવો પડી જેવું થઈ ગયું હતું. તે માં ખુખાર મેલડી મારી બારેજા ધામવાળી માતાજી મેં માનતા રાખી કે માં, મારા મમ્મીને કંઈ તકલીફ ના થાય અને એમને લખવાની કોઈ અસર નહીં, માં બધું સારું કરી દે. તો મારા પગપાળા મારે માં હું ધજા લઈને માં બારેજા મારા દર્શન કરવા આવ્યા અને ત્યાં ધજા અને શ્રીફળ ચૂંદડી અગરબત્તી ચડાવી મારી. મારી હા, મમ્મી સારું થઈ ગયું માતાજીએ.
તમારા મમ્મીને સારું થઈ ગયું? આ કોની કૃપાના આશીર્વાદ?
માં ખુખાર મેલડી માની માં.
એટલે તમે આજ ચાલતા આવો છો?
હા, ચાલતા મારી.
ક્યાંથી આવો છો ચાલતા?
ખોરસ ગામથી, અડાલજ જોડેથી.
બરાબર, તો બારેજા ધામ ચાલતા.
બારેજા ધામ ચાલતા જઈએ.
રામ રામ.
માની.
મારું નામ મહિપાલસિંહ છે. હું સિપોરનો રહેવાસી છું, તાલુકો વડનગર. મારી મમ્મીને તકલીફ હતી, દવાખાનામાં ડૉક્ટર છૂટી પડ્યા હતા, બરાબર. તે માતાજી નિમોનિયા થઈ ગયો છેલ્લા સ્ટેજમાં, ડૉક્ટર છૂટી પડ્યા હતા.
એટલે શું તકલીફ હતી? બરોબર. અને ડૉક્ટર શું કીધું? બરોબર. પછી
તે માતાજીની માનતા રાખી એટલે મારી મમ્મીને સારું થઈ ગયું.
કયા માતાજીની માનતા રાખી?
ખૂંખાર મેલડી, બારેજા ધામ.
બરાબર. ખૂંખાર મેલડીમાંની માનતા રાખી ઘરે બેઠા યુટ્યુબમાં વિડીયો જોઈને.
માનતા રાખી ઘરે બેઠા વીડિયો જોઈને. હા, ફેર પડી ગયો.
પછી માનતા રાખે પછી શું થયું? અત્યારે કમ્પ્લીટ છે ને?
હા, કમ્પ્લીટ.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
માતાજીના.
બરાબર. એટલે આજ પહેલી વાર દર્શન કરવાનું, માનતા પૂરી કરવા માટે.
હા, માનતા પૂરી કરવા માટે આવ્યા.
રામ રામ.
રામ રામ.
હું ખેડા જિલ્લાનો છું, અમદાવાદનો રહેવાસી છું.
તમારું નામ?
મારું નામ વિજય વાઘેલા. અને આ મારા ભાઈને ખેંચ આવતી હતી, એની મેં 11 રવિવાર, 11 રવિવાર માન્યા હતા.
બરોબર.
આ મારો છેલ્લો રવિવાર છે, એની માનતા કરવા આવ્યો છું.
એટલે તમારા ભાઈને ખેંચ આવી હતી?
હા, ખેંચ આવી હતી અને મેં એને એવું કીધું હતું માતાજીના કે મારી મારા ભાઈને કોઈ તકલીફ ના રહેવી જોઈએ, એના રિપોર્ટ બધા કરાય, એમઆરઆઈ કરાય, બધું નોર્મલ આવવું જોઈએ, બધું નોર્મલ, કોઈ જાતની તકલીફ નહીં અત્યારે એને.
બરાબર બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
બરાબર. હા, રામ મેલડીની, ખુખાર મેલડી.
ખુખાર મેલડીમાં બારેજા ધામ.
હા
બરાબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ. માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં આ ધજા ચડાવવાની રાખી હતી અને પ્રસાદી.
બરોબર. હા
અમદાવાદ અમરાઈવાડી.
હા. તમારું નામ?
ગૌતમભાઈ.
હા, શું માનતા હતી?
મારા ઘરવાળીની માનતા હતી.
એટલે ઘરવાળીને શું તકલીફ હતું?
તકલીફ એ કે એના મામાની છોકરી ઓફ થઈ ગઈ હતી ફાંસી લઈને, તો એ ત્યાં સ્મશાનમાં ગઈ હશે, તો એને ત્યાં એવું દિમાગ ખરાબ થઈ ગયું હતું, એને એવું મરવાનું થતું હતું એવું.
બરોબર. એવા આત્મહત્યા કરવાનો વિચાર આવતા હતા?
હા.
પછી
પછી મેં વિડીયો જોઈને અહીં બાધા રાખી માતાજીની.
કોનો વિડીયો જોઈને માનતા રાખી?
હા, ખૂંખાર મેલડી માની.
બરોબર. માનતા રાખે પછી શું થયું?
પછી સારું છે, મહિના સુધી તો સારું જ છે અત્યારે.
બરોબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા,
જે ખરાબ વિચારો આવતા હતા એ માતાજીની માનતા રાખવાથી દૂર થઈ ગયું.
બધું સારું થઈ ગયું. હા, રામ.
બરોબર. રામ રામ.
અમારું ગામ રતનપર ધાંગધ્રા તાલુકાનું છે. અમારી વહુને પગની બીમારી હતી. આઠમો મહિનો જતો હતો, બાબો પેટમાં હતો અને હાલી નહોતી શકતી. બહુ તકલીફ પડી ગઈ. અમે તેડી તેડીને ગાડીમાં દવાખાને લઈ લઈને જતા હતા.
બરોબર.
પછી ત્યાં અમને અમદાવાદ ગયા બતાવવા કે અમદાવાદ લઈ જાઓ સુરનગરથી. અમદાવાદ ગયા તો અમદાવાદવાળા કે તમારે બેનને કે ઠેઠ પગમાં કેન્સલ થઈ ગયું છે, ઠેઠ હાડકામાં હળો પડી ગયો હોય, તમારે પગ કપાવવો જોઈશે.
બરોબર. બરોબર.
પછી અહીંયાથી અમે પાછા સુરનગર દાખલ થયા કે તમને નાનો બાબો છે ને તો અહીં અમદાવાદ નથી રાખવા, સુરનગર તમને અમદાવાદની દવા કરશું, તમે અમદાવાદ દાખલ થઈ જાઓ.
બરોબર.
એટલે અમદાવાદથી અમે સુરનગર દાખલ થયા, એટલે અમને ત્યાં અમદાવાદની દવા ચાલુ કરી. પછી અહીંયા અમારે એક બેન પડખે ખાટલો હતો ને, એને અમને કીધું કે આ બેનને મુખાર મેલડીમાંની માનતા રાખો ને, રામ મેલડીની, એટલે એ મેલડીમાં બધા હારાવાના કરી નાખશે કે, અને હું તમને મારું સરનામું દઉં છું, તેથી તમે આવજો.
બરાબર. હા, બરોબર. બરોબર. એટલે તમે માનતા રાખી પછી ત્યાં હોસ્પિટલમાં બેઠા
કીધું અમે માનતા રાખી. ત્યાં અમારે હોસ્ટેલ અહીંયા અમારી બેન ચાલતા થઈ ગયા.
ત્યાંથી જ ચાલે
હા, ત્યાંથી ચાલતા થઈ ગયા. અમે ચાલતા બેનને ઘીરે લઈ ગયા.
આજ બેન ને?
હા જ બેન 3.5 100 મહિના અમે બેનને તેડી તેડીને ફર્યા અને માનતા રાખીને અમે ત્રીજા દીએ બેનને ચલાડીને ઘીરે લઈ ગયા.
બરાબર. બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
આ માં બેઠી એના કૃપાથી આ મુખાર મેલડી વાંચ્યા.
ખુખાર મેલડી માને. એટલે આજ પહેલી વખત દર્શન કરવાનું માનતા કરવા માટે આવ્યા.
હા, પહેલી વાર દર્શન કરવા આવ્યા.
બરાબર.
હા, રામ.
રામ રામ. તમારું
મારું નામ મહેશભાઈ બાબુભાઈ ઠાકોર, અમદાવાદથી આવું છું.
ક્યાંથી આવો? હા, શું માનતા હતી?
માનતા હતી જમીન દારૂ છોડાવવાની.
એટલે તમારે જમાઈ દારૂ પીતા હતા.
મારા જમાઈ 4-5 વર્ષથી દારૂ બહુ પીતા હતા, કન્ટિન્યુઅસ દારૂ પીતા હતા રોજે રોજ.
બરાબર. પછી? બરાબર. પછી કોની માનતા રાખી?
ને માનતા રાખી મારે ખુખારી મેલડી માને, મારે ખુખારી મારી મેલડી માને બાધા રાખવા પછી મને જમાઈ આજ 15-20 દિવસથી દારૂ પીતા નથી.
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું? બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
અને માતાજીને કૃપાને આશીર્વાદ છે ખુખાર મેલડીના.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરો છો.
હા માં, રામ.
રામ રામ.
હું નટુભાઈ પડિયાર, વડોદરા. હું સખત બીમાર થઈ ગયેલો પાંચમા મહિનામાં. જે તાવ બે વખત દવાખાનામાં, એક વખત આઈસીયુમાં દાખલ થયો, તાવ મટી ગયો, પણ રાત્રે આવવાનો ચાલુ થયો, ફરી દાખલ થયો, ફરી 2 દિવસ રહ્યો પણ તાવ ઉતર્યો નહીં, ફરી ઘરે આવી ગયો. પછી માતાજીની માનતા રાખી કે માતાજી ખોખાર મેલડી, હા, માતાજી માનતા રાખી એટલે 2-3 દિવસમાં તાવ મટી ગયો.
કયા માતાજી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
ત્યાર પછી તાવ આવ્યો નથી ફરી.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
ખોખાર મેલડી.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરો છો.
માનતા પૂરી કરી.
રામ રામ.
રામ રામ.
મેં 2012ના અંદર મકાન, મારું નામ છે અર્જુનભાઈ પત્ની રમેશભાઈ, અમદાવાદ રહેવાસી, ગામ અમારું પાટણ જિલ્લા, સબોસન ગામના છે.
તમારું નામ? ક્યાંથી આવવાનું? શું માનતા હતી તમારે?
મેં મકાનનું ફોર્મ ભર્યું હતું. એ મકાનનું મારે વેઇટિંગમાં હતું, મકાનનું પાસ થતું હતું. 12 મે 2012માં ફોર્મ ભર્યું હતું, એટલે મારું કામ અટકી ગયું હતું. પછી મેં માતા
એટલે સરકારી આવાસનું મકાન હોય એમાં તમારે ક્યારે ફોર્મ ભર્યું તમે?
2012માં વેઇટિંગમાં જ આવતું હતું.
બરાબર. વેટિંગમાં જ આવતું હતું. પછી
એ પછી મેં માતાજી માનતા રાખી, 12 મહિના થઈ ગયા.
ક્યારે માનતા રાખી? બરોબર.
મેં 11 રવિવાર માન્યા, તમારા 7 રવિવારના અંદર મારું કામ થઈ ગયું.
બરાબર. બહુચરમાની ખુખાર મેલડીમાં માનતા રાખી 11 રવિવારની,
ખુખા મેલડીનું બાધા રાખી હતી, માનતા રાખી કે માં આ અરજી મેં તમને આપું છું, મારું ફોર્મ પાસ થઈ જાય, મારા મકાનમાં મળી જાય, એવી મેં માતાજીની અરજી આપી હતી. પણ મારા 11 રવિવારની માનતા રાખી હતી, 7 રવિવારમાં મારું કામ થઈ ગયું.
11 રવિવારની માનતા રાખી. અને કેટલા રવિવારમાં કામ થઈ ગયું? બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે.
એ પછી મેં આ માનતા પૂરી મેં 11 રવિવારમાં પૂરી કરી નાખી છે.
રામ રામ.
રામ રામ.
મારું નામ હે ગાયત્રી, પત્ની ગાયત્રી અર્જુનભાઈ. સર, મારે એસે મારા મકાન નહોતું થતું તો મેં મકાનની માનતા રાખી હતી ને 11 રવિવાર ભરે મારે 7 રવિવારમાં મકાનનું કામ થઈ ગયું. માતાજીને ખાલી એટલી અરજી કર, બધાનું ભલું કરે.
કયા માતાજીએ કામ કર્યું તમારું?
ખૂનખાર મેલડીએ.
બરાબર, એટલે આજ માનતા પૂરી કરો છો.
હા.
રામ રામ. રામ રામ.
રામ.
જિલ્લો ગાંધીનગર, ગામ નાના ચિલોડા. મારું નામ રાજેશ છે અને મેં મારા ઘેરથીને બાધા રાખી હતી કે ગોઠ અહીં ઘરમાં અહીં ગોઠ હતી ગળામાં.
એટલે તમારા ઘરેથી શું તકલીફ હતી? ગળામાં?
હા.
એટલે તમે ડૉક્ટર જોડે ગયા?
ડૉક્ટર જોડે ગયા તો ડૉક્ટરે એમ કીધું ઓપરેશન કરવું પડે.
બરોબર.
તો મેં એ માનતા રાખી ખૂંખાર મેલડીની.
કોની માનતા રાખી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
અહીં રિપોર્ટ આવ્યા, રિપોર્ટ નોર્મલ આવ્યા.
બરાબર. પહેલાં ડૉક્ટર ઓપરેશન કરવાનું કીધું, પછી માતાજીની માનતા રાખી તો ઓપરેશન ના કરવું પડ્યું ને?
ઓપરેશન માનતા રાખી. ના, ઓપરેશન ના કરવું પડે.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરો છો.
હા, માનતા પૂરી કરો.
રામ રામ.
રામ રામ.
મારું નામ બાસ્કુજી, ગામ લોરવાડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
શું તકલીફ હતી તમારા છોકરાને?
કાને સાંભળતો નહોતો.
બરાબર. ડૉક્ટર જોડે ગયા હતા તો શું કીધું?
હવે ગોળીઓ આલી પણ કોઈ માફક આવી નથી.
બરાબર. એટલે તમારો દીકરો સાંભળતો નહોતો.
હવે
છેલ્લા કેટલા સમયથી?
20-25 દિવસથી.
બરાબર. પછી કોની માનતા રાખી?
ખુખાર મેલડી માતાની.
બરાબર. ઘરે બેઠા યુટ્યુબમાં વિડીયો જોઈને માનતા રાખી.
હવે
માનતા રાખ્યા પછી શું થયું?
રવિવારે સાંભળવા માંડ્યો.
બરાબર. કેટલા દિવસની અંદર સાંભળવાનું ચાલુ થઈ?
3 દિવસની અંદર, 3 દિવસની અંદર હું સંભળાય.
3 જ દિવસની અંદર માતાજીની માનતા રાખ્યા પછી અત્યારે સંભળાય?
હું ગામ દામાવાવથી આવું છું, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. મને એવી તકલીફ થતી કે ગળામાં શ્વાસ રોકાતો હતો. એના માટે મેં ભૂવા પણ બહુ કર્યા અને દવાખાના બી બહુ કર્યા, પણ કંઈ ફેર નહોતો પડતો. પણ ખૂંખાર મેલડી માની માનતા લેવાથી મને ફેર પડી ગયો.
બરાબર. એટલે બહુ બુવાજી જોડે ગયા, દવાખાના બી ગયા, કોઈ ફરક નહોતો પડતો.
હા, બહુ ભુવાજી, દવાખાના બહુ, ના ના, ફરક નહોતો પડતો. હા, ખૂંખાર મેલડી માની.
કોની માનતા રાખી? બરાબર. કેવી માનતા રાખી?
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પગ પડાવવાની.
ક્યાંથી ચાલતા તમારા ઘરેથી અહીંયા બારેજા ધામ સુધી કેટલા કિલોમીટર થાય?
હા, ઘરેથી અહીંયા 150.
બરાબર. તો તમે ચાલતા અહીંયા દર્શન કરવા આવ્યા માતાજી, તમારું કામ બી થઈ ગયું.
હા, ચાલતા અહીંયા દર્શન કરવા આવ્યા, કામ બી થઈ ગયું.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
વંદનાબેન, વંદનાબેન, પલસાણાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારી ભોણી બહુ બીમાર પડી જઈ હતી ને, ઓસ્ટ્રેલિયાથી આવી હતી, તે મોમાને ઘેર લઈ ગયો હતો. તે રાતે બહુ બીમાર પડી જઈ, પછી માનતા મોની માની ખૂંખાર મેલડી માની.
બરોબર. કયા માતાજીની? બરોબર. માનતા રાખે પછી માનતા?
હવારે ને મેં કીધું માં હવારે રમે ને ખાવા માગે, તે રમતી થઈ જાય ને એને ખાવા માગ્યું.
બરોબર. બીજી શું માનતા હતી?
બીજી માનતા હતી બેબીને પીઆર નહોતું આવતું.
ક્યાં આગળ એના પીઆર નતા થતા?
ઓસ્ટ્રેલિયાના.
ઓસ્ટ્રેલિયા. તમારી છોકરીને કેટલા સમય ટ્રાય કરતા હતા?
હા, છોકરીના વરસથી એટલે હા, એની સાસરીમાં એ બધી માનતાઓ બહુ રાખી હતી પણ નહોતું થતું.
ટ્રાય કરતા હતા.
પણ મેં માની મા બાધા રાખી ખૂંખાર મેલડી માની, એટલે એનું થઈ ગયું.
બરોબર. કેટલા રવિવારમાં કામ થઈ ગયું?
2 રવિવારમાં હતું.
બરોબર. આ કોની કૃપાના
ખૂંખાર મેલડી માના.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
કમુબા.
ક્યાંથી આવવાનું? મોટી મુડેલ.
મોટી મુડેલ.
મોટી?
મુડેલ.
હા, શું માનતા હતી?
મારે આ બાબાને હજુ તો એમની ગાદીએ ની બીજી બાધા રહી છે, પણ આ તૈયારી ઇમરજન્સી બાધા હતી.
એટલે શું હતું?
એમનો જન્મ થયો ત્યારે હું એવું બોલી કે મારી કે મારા દીકરાને અને વહુને કશું થવું ના જોઈએ મારી બે નહીં.
હા, ડિલિવરી ટાઈમ.
હા, ડિલિવરીની ટાઈમે એવું બોલી હતી કે 2 મહિનામાં હું આવી જઈશ, પણ ગાડી બંધ હતી.
બરોબર. બરોબર.
ચોમાસામાં તે નહોતું આવી શકાયું.
એટલે માનતા રાખ્યા પછી શું થયું?
બધું સારું થઈ ગયું.
બરાબર. દીકરો અને દીકરાની મમ્મી બંને સ્વસ્થ છે.
આ વહુ બે સરસ થઈ ગયું.
તમે એ માટે જ પ્રાર્થના કરી હતી, એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરી કરવા આવી મારી પર મને બહુ શ્રદ્ધા છે મારી પર.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
હું જમણીથી આવું છું, નટવરભાઈ શંકરભાઈ પરમાર.
તમારું નામ? હા, શું માનતા હતી?
માનતા એવી હતી કે મારા છોકરીને પહેલી વખત છોકરી હતી, એક્સપાયર થઈ ગયેલી, તો ફરી મેં મનથી માનતા રાખી, મેં કંઈ મારી સારો દિવસ દેખાવશે તો જે આપે એ છોડી આપે, છોકરો આપે, એ મેં મનથી જે માનતા રાખી હતી, 1 કિલો પેડા, શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, હું મારી મેં કંઈ માનતા પૂરી કરીશું.
માનતા રાખ્યા પછી શું થયું?
માનતા ફરી કમ્પ્લીટ થઈ ગયું, છોકરો આવ્યો.
છોકરો આવ્યો.
હા, માડીના કૃપાથી.
કોની કૃપાથી? બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા.
હા, આજે માનતા પૂરી કરવા આવ્યો.
એટલે પહેલાં સારા દિવસો હતા અને પછી ડિલિવરી થયા પછી છોકરી ઓફ થઈ ગઈ.
હા, એક્સપાયર થઈ ગયેલી. હા હા, માડીની માનતા રાખી હતી, ખુખાર મેલડી માતાની, દીકરાનો જન્મ.
પછી ફરીથી તમે કોની માનતા રાખી? ખુખાર મેલડીમાંની માનતા રાખ્યા પછી અત્યારે દીકરાનું અવતરણ થયું.
હા, બરાબર.
બરાબર. રામ રામ.
રામ રામ.
તમારું નામ?
લક્ષ્મીબેન. લક્ષ્મીબેન.
હા, શું માનતા હતી?
કમરનું ઓપરેશન કરાવ્યું, પેશાબ.
કોને કમરનું ઓપરેશન કરાવ્યું હતું?
એન પપ્પાને.
હા, પછી ઓપરેશન કરાવ્યા પછી શું તકલીફ પડી?
પેશાબ નહોતો થતો.
બરાબર. કેટલા સમયથી આવી તકલીફ હતી?
5 મહિના.
5 મહિનાથી. બરાબર. પછી
પેશાબ નોર્મલ થયો ફરી એન મતે 20-25 દિવસ પછી.
કોની માનતા રાખવાથી?
મારી ખુખાર મેલડી માની.
ખુખાર મેલડી.
ખુખાર મેલડીમાં માનતા રાખવાથી.
મારું નામ મેલાભાઈ, હું આવું છું મહેમદાવાદ તાલુકાના નવી ગોઠાદથી.
એટલે તમને તકલીફ હતી કમરની, તમે ઓપરેશન કરાવ્યું.
મારા કમરનું ઓપરેશન કરે. હા,
ઓપરેશન કરાવવાથી શું તકલીફ થઈ તમને?
પેશાબની તકલીફ હતી.
બરાબર. કેટલા મહિનાથી?
5 મહિનાથી.
બરાબર. પછી માતાજીની માનતા રાખી.
માતાજીની માનતા રાખી.
માનતા રાખ્યા પછી કેટલા દિવસમાં સારું થઈ ગયું?
હા,
કેટલા?
અઠવાડિયામાં જ કમ્પ્લીટ થઈ ગયું.
અઠવાડિયાની અંદર. અત્યારે નોર્મલ પેશાબ થાય, બાકી પહેલાં નળી નાખવી પડતી.
નોર્મલ. હા, પહેલાં નળી નાખો તો જ પેશાબ આવે.
બરાબર.
5 મહિના નાખેલી હતી.
એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા.
રામ રામ.
રામ.
હા, મારું નામ ક્રિષ્ના છે, ઠાકોર ક્રિષ્ના, અને હું બાવળાથી આવું છું.
તમારું નામ?
અને આ ખુખાર મેલડીમાંનો વિડીયો જોવાથી, એટલે એમ કે લોન નહોતી થતી.
કેટલા સમય ટ્રાય કરતા પહેલાં?
3-4 વર્ષથી ટ્રાય કરતા પણ લોન જ નહોતી થતી કે.
હોમ લોન નથી થતી.
હા, 11 લાખની.
અને કેટલી જોઈતી તમારે? બરાબર. પછી
પછી આ એકવાર વિડીયો જોયો એમાં તરત થઈ ગઈ. મેં માનતા રાખી હતી, મેં મારા ઘરનું ઘર થઈ જ.
ખુખાર મેલડીમાંનો વિડીયો જોયો અને પછી ઘરે બેઠા માનતા રાખી.
હા હા, વિડીયોમાં જ થઈ ગઈ. અને હા, થઈ ગયું.
વિડીયો જોવાથી જ કામ થઈ ગયું.
અને એ જ રાતે સપનામાં બી 4 વાગે આવેલા લાલ ચુંદડીમાં માતાજી દર્શને આપેલા.
બરોબર. અને તમારું કામ બી થઈ ગયું, હોમ લોન થઈ ગઈ.
હા, કામ થઈ ગયું. હા, થઈ ગઈ.
બરાબર. એટલે આજે પહેલી વાર દર્શન કરવા, માનતા કરવા.
હા, પહેલી વાર હા, માનતા કરવાના દર્શન કરવા આવ્યા.
રામ રામ.
રામ રામ.
મારું નામ મકવાણા કેશુભાઈ મગનભાઈ છે અને અમે અહીં અમદાવાદમાં રહીએ છીએ. મારે હમણાં કડિયા કામની મગજમારી હતી અને કામનું કંઈ ઠેકાણું પડતું નહોતું, પણ એક કામ મારે મોટું આવવાની ગણતરી હતી. એ કામ મારે આ મેં કીધું માતાને માનતા રાખી 5 કટ્ટા ચોખાના ચડ મેં કડિયા કામની રાખી, ખૂંખાર મેલડીમાંની.
કોને માનતા રાખી? કયા માતાજીની? બરાબર. કડિયા કામ સારું મળી જાય એના માટે.
હા,
પછી માનતા રાખે પછી શું થયું?
મને કામ મળ્યું.
તમારે જોઈએ એવું કામ મળી ગયું, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, આજે માનતા પૂરી કરવા આવ્યા છે.
હા, રામ રામ.
રામ રામ.
ગામ ચલિન્દ્રા. મારું નામ વિનુભાઈ.
તમારું નામ? હા, માનતા હતી તમારે?
એ મારે છાતીની તકલીફ હતી, છાતીનો દુખાવો થતો હતો. એના હિસાબથી મેં 2-3 મહિના પહેલાં, મેં 3-4 મહિના પહેલાં ધંધા માનતા રાખી માં કુકારી મેલડીની માની આ માનતા રાખી.
ખુખાર મેળવીને માનતા રાખી હતી,
આ પછી મેં કીધું તેલનો ડબ્બો, ચોખાનો કટ્ટો, તરવાલ, પેંડા, 500 ગ્રામ પેંડા, હાર અને ચુંદડી, નારિયેળ મનથી રાખી.
એવી તમારા મનથી માનતા રાખી. માનતા રાખ્યા પછી શું થયું?
પછી સારું થયું. અત્યારે 80% જેવો ફેર છે અને માનતા પૂરી કરવા માટે આજે હું આ છેલ્લો રવિવાર ભરું છું.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
રામ.
રામ માળી રામ. મારો જિલ્લો પંચમહાલ અને ગામ કાચીપુર, નામ ધર્મિષ્ઠાબેન. અને હું આશા વર્કરમાં હતી તો લગભગ 7થી 8 મહિના સુધી અમારો જે વધારો નહોતો નખાતો તે માતાજીની માનતા માનવાથી રવિવારે માનતા માની અને બુધવારે 4,80,000 રૂપિયા નખાઈ જાય, એટલે માનતા કરવા આવી છું આજે.
બરાબર. એટલે પહેલાં કેટલા સમયથી અટકેલું હતું વધારાનું?
6થી 7 મહિના સુધી.
બરાબર. ને કયા માતાજીની માનતા રાખી?
ખુખાર મેલડીની.
રવિવારે માનતા રાખી અને બુધવારે તમારા ખાતાની અંદર?
હા, નખાઈ જાય પૈસા.
બરાબર. કેટલા પૈસા?
4,80,000 રૂપિયા.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
ખુખાર મેલડીની.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે.
હા, માનતા પૂરી કરવા માટે.
રામ.
રામ.
તમારું નામ?
નીતાબા.
હા, શું માનતા હતી તમારે?
અમારા ઘરવાળાને 3 મહિનાથી ટોકી પડી હતી મોઢામાં તે હા, ચોદી પડી હતી.
ચોંદી પડી હતી? કેટલા મહિનાથી?
3 મહિનાથી.
હા, દવાખાના?
હા, પણ દવાખાને ગમો કરાવ્યું, પણ એમ કીધું કે બાયોપ્સી કરવી પડે એમ. પછી મારી કુળદેવીને માનું મોરી કરીને દવાખાને જી, પણ ડૉક્ટરે એમ કીધું કે મને તારા દવા લો તો મને ઠીક થઈ જાય, વરી બતાવજો. પછી કોઈ કરે જેવું હોય તો કરો, પણ તારા ફરી બતાવવા જાય એટલે કે કોઈ કરવાની જરૂર નહીં, મટી જાય.
બરાબર. જે 3 મહિને તકલીફ હતી, પછી તમારી કુળદેવી અને ખુખાર મેળવીને આગળ કરીને ગયા, પછી 15 દિવસની દવા આપી અને એનાથી સારું થઈ ગયું.
હા. હા, માનું મેં મોરી કરી. હા હા, દવા આપી, સારું થયું. બીજી વખત બતાવવા જાય એટલે કે મટી જાય, કોઈ કરવાની જરૂર નહીં.
બરાબર. એટલે અત્યારે કોઈ તકલીફ નહીં ને?
હા, કોઈ નહીં.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
આ મારી કુળદેવી ને મારી આ મા ખૂંખાર મેલડી માના.
બરાબર. એટલે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરી કરવાની. 2 વખત સપનામાં આયા.
કેવી સ્વરૂપની અંદર?
એક તો આદા લુગરોમાં, હા, અને એક આ ચુંદરીમાં માતાજી.
બરોબર.
હા હા.
રામ રામ. તમારું નામ?
ટીનાથી કોરસીથી, ગામ પેપળું,
ક્યાંથી આવવાનું? તમારા મિત્રનું શું નામ છે?
ભરતથી વિરાથી.
બરાબર. શું માનતા હતી?
એમને હબકર નહોતું થતું 4-5 વર્ષથી ટ્રાય કરતા હતા પણ થતું નહોતું.
ટ્રાય કરતા હતા. બરાબર. પછી કોના વિડીયો જોતા હતા તમે?
પછી હું વિડીયો પાડતો હતો, એ ભાઈનો વિડીયો ખૂંખાર મેલડીમાં બારેજા ધામ સલાહ આપી, વિડીયો આવડ્યો કે હું 1100 રૂપિયાનો ધાર કર્યું તો હગું થઈ જાય, મોનતા રાખે હોય.
બરાબર. પછી તમે અમને સલાહ આપી? હા, એવી માનતા રાખી તમારા મિત્રએ, અને માનતા રાખે પછી કેટલા દિવસમાં શક પણ થઈ ગયું હોય?
તો એમને અઠવાડિયામાં થઈ ગયું કોણ.
બરોબર.
મારું નામ ભરત, ગામ પેપળું. ખાસ 6-7 વર્ષથી હગાઈ કરવાનો પ્રયત્ન કરતા પણ થતું નહોતું, એટલે અઠવાડિયામાં હગાઈ થઈ ગઈ. ખુખાર મેલડી, મેલડીમાં ખુખાર મેલડી.
કોની કૃપાથી? ખુખાર મેલડી. બરાબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ. રામ રામ. બોલો,
મારું નામ મછાર જશોદાબેન નીરજ છે. હું વડોદરાથી આવું છું. મારે શરીર રોગ હતો.
કેટલા સમયથી આવી તકલીફ હતી?
10 વર્ષથી મારી તકલીફ હતી.
બરાબર. દવાખાના કર્યા છે ને?
દવાખાના ઘણા જ કર્યા, નથી આરામ થતો. તો પછી મેં માનતા લીધી હતી શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને 1000 રૂપિયા.
કોની માનતા રાખી હતી?
માં ખુખાર મેલડી મને મારા મનથી આવી માનતા રાખી હતી.
તમારા મનથી આવી માનતા રાખી હતી? માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી એક જ અઠવાડિયામાં મને મટી ગયું.
છું દૂધરેજથી.
ક્યાંથી? હા, શું માનતા હતી?
મારા ભાણિયાને કેન્સર હતું.
આજ તમારા ભાણિયા, એમનું નામ શું છે?
હા, એનું નામ અરવિંદ.
અરવિંદ. હા, તમારું નામ?
મારું નામ ચંપાબેન.
હા, પછી કેન્સર હતું, પછી
પછી એની મેં માનતા રાખી મારા ભાણિયાની, ખુખાર મેલડીમાંની માનતા રાખ્યા પછી એને સારું થઈ ગયું.
કોની માનતા રાખી? કયા માતાજીની માનતા રાખી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
અને હું આ નેજો અને કિલો પેંડા લઈને આવીશ.
બરાબર. માતાજીની કૃપાથી અત્યારે સારું છે, કેન્સર મટી ગયું.
હા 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 હા.
બરાબર. એટલે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
રામ.
તમારું નામ?
મહેશભાઈ છે, મહેશભાઈ રાવળ, કોળીખરથી, તાલુકો મોડાસા અને જિલ્લો અરવલ્લી.
ક્યાંથી આવો? શું માનતા હતી?
અને મારા બીબીનું પથરી હતી સાહેબ, તે રિપોર્ટ આવ્યો તે ડૉક્ટરે કહ્યું કે ઓપરેશન કરવું પડે તે, અને 20,000 રૂપિયા થાય એમ કહેલું, અને દવાના 5,000 રૂપિયા થાય.
બરોબર. બરોબર.
પછી અમે આ મોબાઈલમાં રોજ વિડીયો જોતા હતા ખૂંખાર મેલડીમાંનો, રોજ જ જોતા હતા.
કોનો વિડીયો? બરોબર. હા હા,
પછી એ મનતા રાખી, સાંજે મનતા રાખી અને હવામાં પથરી નીકળી ગઈ.
ઓટોમેટિક નીકળી ગઈ.
હવારમાં જ નીકળી ગઈ પથરી.
બરાબર. ડૉક્ટરે 25,000 રૂપિયા ખર્ચો કીધો હતો અને રાત્રે વિડીયો જોઈને માનતા રાખી માતાજીની અને હવારમાં નીકળી ગઈ.
હા, 25,000 રૂપિયા ખર્ચો કીધો. પછી અમે હા વિડીયો જોઈને હવારમાં જ નીકળી ગયેલી.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે બેન આવ્યા.
મનતા પૂરી કરવા આવ્યા હતા. તે 2.5 કિલો પેડા હતા, પછી એક ચુંદડી લાવ્યા છીએ, શ્રીફળ અને અગરબત્તી.
બરોબર.
હા
એ માનતા રાખી અને 12 કલાકની અંદર પથરી ઓટોમેટિક નીકળી ગઈ.
હા, ઓટોમેટિક નીકળી જ ગયેલી સવારમાં જ.
રામ રામ.
આરામ.
ગામ બોપલથી આવ્યા છીએ.
તમારું નામ?
દઈબેન.
હા, શું માનતા હતી?
માનતાથી મારા પગની તકલીફ બહુ હતી.
કેટલા સમયથી આવી તકલીફ હતી પગે?
2 મહિનેથી ચલાતું જ નહોતું.
એટલે ચલાતું જ નહોતું? બરોબર.
પછી ડૉક્ટરને બતાવ્યું તો કે તમારું ઓપરેશન કરાવવું પડશે.
હા
2-3 જગ્યાએ બતાવ્યું તો ઓપરેશનનું જ કીધું.
હા,
પછી મેં વિડીયો જોતી હતી માડીનો, ખૂંખાર મેલડીમાંનો.
કયા માડીનો?
પછી ખૂંખાર મેલડીમાંની મેં માનતા કે 11 રવિવાર ભરીશ માડી, મારે પગે હેડવાનું એવું હેડે એવું થઈ જવું જોઈએ. તો મારે સારું થઈ ગયું, સારું થઈ ગયું માં.
11 રવિવારમાં સારું થઈ ગયું? બરાબર. ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું.
હા, 2 લાખ કીધા. પછી અમે માનતા શું રાખી હતી? અગરબત્તી નારિયેળ ને 11,000 રૂપિયા પારે મેલવાના.
કોને?
મેં હા મનથી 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 11 રવિવારમાં પૂરી કરવા આવ્યા છીએ.
તમે એવી માનતા રાખી હતી તમારા મનથી ને? બરોબર. તો કેટલા રવિવારમાં સારું થઈ ગયું? બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. અને ડૉક્ટરે તમને કેટલો ખર્ચો કીધો હતો?
2 લાખ.
2 લાખ રૂપિયા.
હા હા,
બરોબર. અને માડીના સાનિધ્યમાં સેવા પેટે કેટલા મૂકવાના છે?
11,000.
બરાબર. તમારા મનથી એવી માનતા રાખી હતી.
હા, માનતા તે 11,000 પારે મૂકીને આવી માડી પૂરી કરવા આવ્યા.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.